ડુમસ પોલીસની ખરેખર સરાહનીય કામગીરી સામે આવી છે. ડુમસ પોલીસમાં ધ્યાને આવ્યું હતું કે બીચ પર કેટલાક ઊંટ અને ઘોડાઓ ઈજાગ્રસ્ત છે, જેથી ડુમસ પોલીસ મથકના પીઆઈએ બીચ પર પહોંચીને તપાસ કરાવી હતી, જેમાં ઘોડા અને ઊંટ મળી 7થી 8 જેટલા પ્રાણીઓ ઈજાગ્રસ્ત હોવાનું બહાર આવ્યું હતું. જેથી તાત્કાલિક જીવદયાની ટીમ બોલાવીને આ તમામ પ્રાણીઓની સારવાર કરાવી હતી અને પ્રાણીઓના માલિકોને તેઓની પૂરતી તકેદારી રાખવા કડક સૂચના પણ આપી છે. સુરતમાં ડુમસ બીચ સહેલાણીઓ માટેની પહેલી પસંદ છે. વીકેન્ડ અને વાર તહેવારે મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર અને મિત્રો સાથે ડુમસ બીચ ખાતે હરવા ફરવા જાય છે. ડુમસ બીચ ખાતે લોકો ઘોડે અને ઊંટ સવારી પણ કરે છે. ત્યારે એક જાગૃત નાગરિકે એક ઊંટને ઇજાગ્રસ્ત હાલતમાં જોયું હતું, જેથી તેને ડુમસ પોલીસ મથકમાં જાણ કરી હતી. બનાવની જાણ ડુમસ પોલીસ મથકના પીઆઈ અંકિત સોમૈયાને થતાં તેઓએ તાત્કાલિક બીચ પર પહોંચ્યા હતા અને તેઓને પ્રયાસ અને જીવદયા સંસ્થાની ડુમસ બીચ પર બોલાવી હતી અને બાદમાં બીચ પર આવતા તમામ ઊંટ, ઘોડા અને પ્રાણીઓના ડોક્ટર પાસે તપાસ કરાવી હતી. આ દરમિયાન સાથે 8 જેટલા ઊંટ અને ઘોડાઓની ઈજા હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસની ટીમે તાત્કાલિક ઈજાગ્રસ્ત ઊંટ અને ઘોડાઓને સારવાર કરાવી હતી. આ ઉપરાંત ઊંટ અને ઘોડાના માલિકોને તેઓની પૂરતી તકેદારી રાખવા કડક સૂચના પણ આપી હતી. પોલીસની આ સરાહનીય કામગીરીને બીચ પર આવતા લોકોએ પણ બિરદાવી છે.
ગત તારીખ 2/7/2023ના રોજ ડુમસ બીચ ખાતેથી એક જાગૃત નાગરિકે ડુમસ પોલીસ સ્ટેશન ખાતે ફોન કરીને જણાવેલ હતું કે ત્યાં એક ઊંટ ઈજાગ્રસ્ત હાલતમાં છે. આ ફોન બાદ ડુમસ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અંકિત સોમૈયા તથા તેમની ટીમે તાત્કાલિક ડુમસ બીચ ખાતે પહોંચી અને ત્યારબાદ પ્રયાસ તથા જીવદયા સંસ્થાઓને ત્યાં બોલાવેલ હતી તથા બીચ પર હાજર તમામ પ્રાણીઓની મુલાકાત લઈ તેમને તપાસતા લગભગ 7થી 8 જેટલા ઈજાગ્રસ્ત પ્રાણીઓ મળી આવેલ. આ તમામ પ્રાણીઓની સારવાર કરવામાં આવેલ હતી તથા તેમના માલિકોને તેમની પૂરતી દેખરેખ કાળજી રાખવા માટે કડક સૂચના આપવામાં આવેલ હતી. પોલીસનું આ જીવદયાનું પગલું જોઈને તેમને ત્યાં આવેલ નાગરિકોએ પણ બિરદાવેલ હતા.
મહત્વની બાબત એ છે કે ડુમસ પીઆઈ અંકિત સોમૈયાની જીવદયાની આ કામગીરી સરાહનીય છે. બીચ પર આવતા સહેલાણીઓ પણ પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. ડુમસ પોલીસ દ્વારા બીચ પર કોઈ અઘટિત ઘટના ન ઘટે તે માટે સતત પેટ્રોલિંગ પણ કરાઈ રહ્યું છે, જેથી અહીં આવતા લોકો સુરક્ષા સાથે બીચની મજા પણ માણી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.